જો કોઈ માં પોતાના બાળકને જન્મ આપે છે તો તે કેટલી પીડાઓમાંથી પસાર થતી હોય તે જોનારા લગભગ દરેક વ્યક્તિઓને ખબર હશે અને દરેક વ્યક્તિઓ કદાચ તે પીડાને સમજી પણ શકતા હશે, કારણ કે કોઈક માં આ વિડીયોને જોઈ રહી હશે અથવા કોઈક માનું સંતાન આ વિડીયોને જોઈ રહ્યું હશે. પરંતુ જો હું તમને કહું કે આપણા ગુજરાતની અંદર એક એવી મહિલા છે કે જેને આજે પ્રસૂતિની પીડા ઉપડી, પરંતુ ન તેની માટે એમ્બ્યુલન્સ હતી, ન તેની માટે હોસ્પિટલ હતી. ગામના અમુક યુવાનો ઝોલીમાં તે મહિલાને નાખીને લઈ ગયા અને ત્યાં સુધી લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યા હતા જ્યાં એમ્બ્યુલન્સ આવી શકે, પરંતુ તે લોકો ત્યાં પહોંચી ન શક્યા અને મહિલાને અર્ધ રસ્તા વચ્ચે જ બાળકને જન્મ આપવો પડ્યો. તો તમે કેવા હચમચી જાઓ? કંઈક આ જ પ્રકારની ઘટનાની આજે વિગતે વાત કરવી છે. નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહીબ વહોરા. આ ઘટના છે ગરુડેશ્વર તાલુકાના ચપાડ ગામની. ગરુડેશ્વર તાલુકો કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સરદારનું જે પુતળું છે તેના સાનિધ્યથી માત્ર દસ કિલોમીટરની અંતરનું આ ગામ કે જ્યાં આ પ્રકારની પરિસ્થિતિ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે વિકાસના બણગા ન માત્ર ગુજરાત, ન માત્ર દેશ, પરંતુ આખા જગતમાં ફૂંકવામાં આવે છે. પરંતુ આ પરિસ્થિતિનું શું કે જ્યાં સરદારનું જે પુતળું છે તેના સાનિધ્યના ગામડાઓમાં એમ્બ્યુલન્સ પણ નથી પહોંચી શકતી અને આ ગુજરાતની મારી બહેન, આ ગુજરાતની મારી મહિલા પ્રસૂતિની પીડા ભોગવે છે અને અર્ધ રસ્તા વચ્ચે બાળકને જન્મ આપવો પડે છે. શું આજે સવાલ ન પૂછું પરિવહન મંત્રીને? શું આજે સવાલ ન પૂછો આરોગ્ય મંત્રીને? શું તમે લોકો સવાલ નહીં પૂછો આ ગુજરાતની વ્યવસ્થાને? શું તમે લોકો નહીં સવાલ પૂછો આ ગુજરાતની સિસ્ટમને? પૂછજો, અને હું તો પૂછીશ જ કે શું કામ વારંવાર આવું થઈ રહ્યું છે. અને તમને ખબર છે કે જ્યારે પત્રકાર મુહીબ વોરા ગરમ થાય તો વાત હચમચાવી નાખનારી જ હોય અને સવાલ તો પૂછવામાં આવશે જ, આજે પણ અને કાલે પણ, કે શું કામ આ મહિલાને પ્રસૂતિની પીડા ભોગવવી પડી? તમને અંદાજો છે કે મહિલાને કયા પ્રકારની પીડા ભોગવવી પડી હશે? હોસ્પિટલમાં જો કોઈ મહિલા ડિલિવરી આપતી હોય તો પણ એને જે પીડા થાય એ પણ આપણે એનો અનુમાન કે અંદાજો પણ ન લગાવી શકતા હોઈએ, તો આ તો ઝોલીની અંદર સૂઈ ગયેલી મહિલા, અર્ધ રસ્તા વચ્ચે ડિલિવરી આપતી મહિલા, તેની પ્રસૂતિની પીડા કેવી હશે?
શું તમે કે હું આ પીડાને અનુમાન તો શું વર્ણવી પણ શકીએ? શબ્દોમાં પણ આ પીડાને આપણે વર્ણવી શકીએ? એટલા માટે સવાલ પૂછવાની ઈચ્છા થાય છે પરિવહન મંત્રીને પણ અને ગૃહરાજ જે ગૃહ રાજ્ય મંત્રી છે તે જ પરિવહન મંત્રી છે આપણા, તેમને પણ. હર્ષભાઈ, તમને પણ આ સવાલ અને ઋષિકેશભાઈ, તમને પણ આ સવાલ. તમે કામ સારા સારા કરતા હશો, તમે ગુજરાતની જે પરિવહન છે તેને સુદૃઢ બનાવી હશે, તમે ગુજરાતના આરોગ્યને સુદૃઢ બનાવ્યું હશે, પરંતુ આનું શું? મહેરબાની કરીએ છીએ, અમે તમારી કોઈ ટીપક ટીકા કરવા માટે અહીંયા નથી આવ્યા. અમે કહીએ છીએ કે આ સિસ્ટમને સુધારો, અમે કહીએ છીએ કે આ સિસ્ટમમાં ચેન્જ લાવો, અમે કહીએ છીએ કે આ સિસ્ટમમાં પરિવર્તન લાવો. કારણ કે ગુજરાતની મહિલા, ગુજરાતની દીકરી જ્યારે આ પ્રસૂતિની પીડાઓથી ભોગવાતી હોય અને જૂના જમાનાની જેમ જ્યારે આપણું ભારત સિક્સટી પર પહોંચવા જઈ રહ્યું છે, વિશ્વ ગુરુ બનવાની વાતો ચાલી રહી છે, ત્યારે આ પ્રકારની પીડાઓથી જે તે લોકો ભોગવા રહી હોય આપણી મહિલાઓ, તો પછી કોને સવાલ પૂછવો? ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા શું પ્રતિક્રિયા આપી રહ્યા છે તે આપણે સૌએ જોવી જોઈએ અને જાણવું જોઈએ કે શું કામ આ પરિસ્થિતિ વારંવાર આવીને ઊભી થઈ રહી છે. ચૈતર વસાવાને તમે સાંભળો તે પહેલા એ પણ જણાવી દઉં કે આ ઘટના તુરખેડાની અંદર પણ બની હતી, છોટાઉદેપુરના કવાણના તુરખેડાની અંદર, કે જ્યાં આ ઘટના બની હતી અને આ ઘટના બાદ ચૈતર વસાવાએ ત્યાં પણ સવાલો ઊભા કર્યા હતા. તુરખેડાની ઘટનામાં તો કમનસીબે આપણે મહિલાને બચાવી પણ નતા શક્યા, સદનસીબે આમાં મહિલા અને બાળક બંને સેફ છે. તે ખેર આપણે ચૈતર વસાવાને સાંભળી લઈએ.
આજે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામમાં રસ્તાની સુવિધા ન હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી કે કોઈ આરોગ્યનો સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આ પ્રસૂતિ પીડાતી મહિલાને ઝોલીમાં ઉચકીને પગદંડી લઈને જાય છે, ત્યારે રસ્તામાં જ આ મહિલાનું પ્રસૂતિ થાય છે અને બાળકને મહિલા જન્મ આપે છે. ત્યારે દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે. જ્યાં તમે ત્રણ હજાર કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી દસ કિલોમીટરનું આ ગામ છે. આજે પણ આ વિસ્તારોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, પીવાના પાણી હોય, રોજગાર હોય, તમામ બાબતો આજે પણ આ વિસ્તાર વંચિત છે. ત્યારે દેશ આઝાદ થઈને આજે દસ કે વીસ વર્ષ નહીં પણ ઇઠ્ઠોતેર વર્ષ થયા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ આ છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં શાળા, રોડ, રસ્તા બને અને જે પણ લોકો આ આમાં જવાબદાર હોય એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં આ પરિવારની મુલાકાતે પણ અમે જવાના છે, ત્યારે સત્વરે સરકાર યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.
તમે સાંભળ્યું ચૈતર વસાવાની પ્રતિક્રિયા, ત્યારે ઘણા બધા સવાલો સાથે આ સ્ટોરીને અમે પણ અહીંયા વિરામ આપીએ છીએ. ઘણા બધા સવાલો તમારા સુધી મૂકતા જઈએ છીએ. સવાલોને વિચારતા રહેજો, વાગોળતા રહેજો અને જો મળે તો જવાબ લેવાના પણ પ્રયત્ન કરતા રહેજો. ગુજરાતની વાત હતી, આપણા જ અને આપણા જ વિકાસ મોડલની વાત હતી. મળી એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી મને અને મારી ટીમને રજા આપશો. નમસ્કાર.